તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આજે 74મો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી મુખ્ય અતિથિ તરીકે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે ઉપસ્થિત રહી અને દીક્ષાંત પ્રવચન આપ્યું હતું. શિક્ષણ મંત્રી doctor Pradyuman Vaja guest of honour તરીકે સમારોહમાં જોડાયા હતા. કુલ 15,031 વિદ્યાર્થીઓને ડિગ્રી અને 354 ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા અને ત્યારે 188 ગોલ્ડ મેડલ વિજેતાઓ સમારોહમાં વ્યક્તિગત રીતે ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલે કહ્યું કે તમામ વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને અમારી ઇજ્જત વધારી છે. 100માંથી 80 દીકરીઓ જ ગોલ્ડ મેડલ મેળવે છે અને એમ રાજ્યપાલે ગૌરવ વ્યક્ત કર્યું છે. રાજ્યપાલે ઉપસ્થિત વિદ્યાર્થીઓને કર્તવ્ય અને સંસ્કારનું પાલન કરવાની પ્રેરણા આપી, જેમાં ઉપસ્થિત એમએસ યુનિવર્સિટીના ચાન્સલરે રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ, એમએસ યુનિવર્સિટીના vice chancellor professor doctor Bhalchandra Bhanage, registrar Chudasama તથા મોટી સંખ્યામાં ફેકલ્ટીના ડીન, વિદ્યાર્થીઓ ઉપસ્થિતિમાં ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.
એક મિનિટ, એક મિનિટ.
ઓકે,
જી, શું આપનું નામ છે?
શું કહેશો મેડમ?
આપને કેટલા ગોલ્ડ મેડલિસ્ટ મળ્યા છે આજે?
મારું નામ ગોજી આશા છે અને હું દ્વારકાથી બિલોંગ કરું છું અને આહિર કમ્યુનિટીથી બિલોંગ કરું છું. અને મેં આજે જે ટ્રેડિશનલ આઉટફિટ વિયર કીધા છે એને જીમી કાપડું કહેવાય. અને ઇન શોર્ટ, શું કહેવાય, અહીંયા મને આજે બેચલર ઓફ એજ્યુકેશનમાં ગોલ્ડ મેડલ મળ્યો છે. તો મારી આ સિદ્ધિ છે એના પાછળનો હું શ્રેય મારા માતા પિતા, મારા પ્રોફેસર્સ અને જે સ્ટાફ મારી હેલ્પ કરે છે એ બધાને હું આ સિદ્ધિનો શ્રેય આપવા માગું છું.
આગળનો ધ્યેય શું છે?
મારો આગળનો ધ્યેય એવો છે કે હું વધારેથી વધારે વુમન એમ્પાવરમેન્ટ લાવું અને મારો થોડોક ફોકસ એવો છે કે જે કલ્ચરલ વેલ્યુ છે આપણા દેશની, મતલબ કે કોઈ બી ટર્મમાં કલ્ચરલ વેલ્યુ છે એ આગળ આવે અને જે લોકો, શું કહેવાય, જે લોકો કલ્ચરલ વેલ્યુ તો હોય પણ પોતાની દીકરીઓને અત્યાર સુધી ભણાવતા નથી, એના માટે એક મોટું સપનું સાબિત થાય કે મને જોઈને એ બી પોતાની છોકરીઓને ભણાવે અને એજ્યુકેશન પાછળ, શું કહેવાય, મની અને સપોર્ટ બે પ્રોવાઈડ કરે પોતાના ચાઇલ્ડને. એ ગોજી આશા.
શું નામ આપનું?
યસ.
મારું નામ ડૉક્ટર પ્રાંજલ સુરેન્દ્રસિંહ રાજપૂત છે. મને આજે ફેકલ્ટી ઓફ મેડિસિનની અંદર 6 ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે. આનું શ્રેય હું મારા માતા પિતા, મારા મિત્રો અને મારા શિક્ષકોને આપું છું.
શું કહેશો, આજે ગોલ્ડ મેડલ જે મળ્યું છે આપને, જે રાજ્યપાલ હસ્તે, કેવું લાગ્યું આજે આપ?
આજે મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. મને બહુ જ ઓનરેબલ ફીલ થઈ રહ્યું છે અને આ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને મને આગળ બી લોકો માટે સેવા કરવાની વધારે પ્રેરણા મળી છે.
શું પ્લાન છે ફ્યુચરનો?
ફ્યુચરનો પ્લાન મારો પોસ્ટ ગ્રેજ્યુએશનમાં વધારે અભ્યાસ કરીને અને આગળ ક્લિનિકલમાં પ્રેક્ટિસ કરવાનું છે.
ગોલ્ડ મેડલ હાંસલ કરવા માટે ખૂબ જ મહેનત કરી હશે, શું કહેશો?
જી, મહેનત તો ખૂબ જ કરી છે. દિવસ રાત મહેનત કરીને આ ફળ મળ્યો છે, એના માટે મને ખૂબ જ સારું ફીલ થાય છે આજે.
ગામ.